કાં ખેતરની રેશન, કાં માંડવીની રેશન.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આ ઉપાડવાનો બીજો દિવસ છે માંડવી ઉપાડવાનો. હવે આમાં કાંઈ કહેવાય એવું છે નહીં, કારણ કે આ બે દી સુધી બે વીઘામાં અઢી વીઘામાં થાય નહીં. પણ હવે કઠણ જણવું એટલે થયું, બીજું તો શું કરવું, બરોબર ને? બીજો કાંઈ ઉપાય નથી. આવી માંડવી છે, માંડવીમાં તો કાંઈ વાંધો નથી. જો આજ વરસાદ ન આવે તો. અટાણમાં વાદરા થઈ ગયા હતા. આજે હું અહીં રોકાવાનો નથી, પાંચ ક્યારા છે એ આવડા ઉપાડી નાખશે અને હું દુકાને વહી જવાનો છું. એમાંય પાછા બે માણસ ઘટ્યા છે. બંને તારી મજૂરી આપી દીધી છે સજનને, તે કીધું તું ને. આવડા તો પછી લઈ જા હાંજે ગમે તે હો.
હું તો એમ પૂરી માંડવી ઉપાડીને જ લેતી રહ્યા.
હા, ઠેસરમાં કાઢીને પછી આવડાને મજૂરી દેવાની છે.
ખેતરમાં ખેતરમાં કાઢીને.
ઠેસરમાં આપણે કાઢવાનું લગભગ વિઠ્ઠલભાઈની હારે થાય. વિઠ્ઠલભાઈ તમે ઉપાડી આવ્યા ને, વિઠ્ઠલભાઈ હિરપરા, એની હારે.
કાલ કે પરમ દી કાઢવાની થાય.
હા, એથી ત્યાં વરસાદ ન આવે તો કાઢી નાખવાનું છે. તુવેર રવી છે, આમ થોડીક નબળી છે પણ વાંધો નહીં આવે, થઈ જાય.
જોઈ જોઈ જોઈ.
आपण सरका सरकान असं लई पडतो. मग काल राऊंड हराय पाहिजे. तो तीन तीन ना तीन मिलेले आणि दुई ना दिया का दिसले हराय पाहिजे. भुरीत मान बी कितले.
હું તો અહીં તો ગધનું પોસું જણવે કે અહીંયા પોસું, આ બાજુ પોસું છે ને, ઓલી બાજુ થોડાકમાં જ બહુ વાર લાગે છે, એમાં બે કલાક વહી જાય છે. એવું થાય.